આકાશવાણીનું Bhuj કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય છે મગફળીની ખેતીમાં સાવચેતીના મુદ્દા.
શૈલેષભાઈ, ન્યુટ્રિયન્ટ્સની ખામી હોય ત્યારે કઈ રીતે એને પૂરી કરવી ખાતરની પસંદગી વખતે?
જી,
અને બીજો પ્રશ્ન એ જ છે કે હજી જેણે મગફળી વાવી નથી એણે હવે કઈ રીતે બિયારણની પસંદગી કરવી?
જો એક વાત એવી છે કે હવે જે વાવેતર બાકી છે એમાં સામાન્ય રીતે ખેડૂત મિત્રો તૈયાર કંપનીનું બિયારણ ઓછું ખરીદતા હોય છે અને મિલમાં મળતું બિયારણ ખરીદીને વાવતા હોય છે. અને વાત પણ સાચી છે કે મગફળીનું બિયારણ મોંઘું પડતું હોય છે અને એકરે આઠ દસ હજાર રૂપિયા હોય તો જ મગફળી એક એકરમાં વાવી શકાય. એટલે સ્વાભાવિક રીતે ખેડૂત થોડુંક સસ્તું બિયારણ વાવવાની લાલચમાં પડે. શક્ય હોય તો સારી કંપનીનું સારું બિયારણ, ઘણી બધી વેરાયટી આવે છે અત્યારે. અગિયાર નંબર એટલે મઠડીથી કરીને વીસ નંબર, ચોવીસ નંબર, બત્રીસ નંબર, ઓગણચાલીસ નંબર, એમ અનેક વેરાયટીઓ મગફળીમાં ખૂબ જ સંશોધન થયું છે અને આવે છે. પણ કપિતમાં સામાન્ય રીતે ખેડૂતો, મોટાભાગના ખેડૂતો મિલમાંથી બિયારણ લઈને ખરીદી કરતા હોય છે. એવી જ રીતે ખાતરની વાત આવે તો પિયતમાં તો ખેડૂતો પાયામાં ખાતર સારું વાપરતા જ હોય છે, પણ સામાન્ય રીતે ડીએપી જ વાપરતા હોય છે. પણ જો એનપીકે વાપરે તો એમાં પોટાશ તત્વોનો પણ ભાગ આવી જાય તો એ મગફળી માટે એક વસ્તુ સરસ છે. વાત આવે છે પૂરતી ખાતરની, એટલે કે પાછળથી ખાતર આપવાની. ખેડૂતો મોટાભાગે આપણે ગઈકાલે વાત કરી એમ એ ભૂલ કરતા હોય છે કે મગફળીમાં નાઇટ્રોજન એટલે કે યુરિયાનો વધારે વપરાશ કરતા હોય છે. ખેતીવાડીના જે નિષ્ણાતો છે એ પણ કહે છે કે મગફળીમાં અને ખાસ કરીને એમાંય ચોમાસામાં તમે નાઇટ્રોજન કે યુરિયાનો વધારે વપરાશ કરો તો વાનસ્પતિક વૃદ્ધિ એટલે કે વેજીટેટિવ ગ્રોથ વધારે થઈ જાય અને નીચે માલ ઓછો થાય. એટલે ઘણા અનુભવી ખેડૂતો એમ કહે છે કે યુરિયાની જગ્યાએ તમે એમોનિયમ સલ્ફેટ વાપરો, તેમાં સલ્ફરનો ભાગ પણ આવે, જે તેલબિયા પાક માટે ખૂબ જ જરૂરી છે. સાથે તમે હ્યુમિક એસિડ વાપરી શકો છો. પાછળથી પણ સલ્ફરનો વધારે વપરાશ કરી શકો છો. ખાસ વાત એ સમજવાની છે કે મગફળીને કેલ્શિયમ, બોરોન, મેગ્નેશિયમ એવા વગેરે તત્વોની વધારે જરૂર પડતી હોય છે, જે સામાન્ય રીતે ખેડૂતો જમીનમાં નાખતા હોતા નથી. અને પરિણામે શું થાય કે ફક્ત ફોસ્ફરસ કે નાઇટ્રોજન આપવાથી મગફળીને પૂરેપૂરો ખોરાક મળતો નથી, એટલે કે બિયારણની જે ઉત્પાદન શક્તિ હોય છે એના પ્રમાણે ધાર્યું ઉત્પાદન મળતું નથી. હવામાનનો રોલ ખૂબ જ મહત્વનો છે. વધારે વરસાદ પડે કે ઓછો વરસાદ પડે એના ઉપર ચોમાસું મગફળીના ઉત્પાદનનો ઘણો આધાર રહેલો છે. પણ યોગ્ય રીતે ખાતર, જરૂરી ખાતર જે મગફળી માટે ખાસ જરૂરી છે એ વાપરવામાં આવે તો ઘણો બધો ઉત્પાદનમાં ફાયદો મળી શકે છે.
જ્યારે દ્વિદળ વનસ્પતિ હોય ત્યારે એના મૂળમાં વ્યવસ્થા હોય છે કે નાઇટ્રોજન સેટ થાય, એટલે નાઇટ્રોજન દેવાની ઓછી જરૂર પડે, એને કારણે એનો છોડ મોટો થઈ જાય પણ એની જરૂરત નથી. આપણે મગફળી વધારે જોઈએ છે તો આ તમે ફોસ્ફરસ એને આપો, એ સલ્ફર આપો, એ વધારે જરૂરી છે. જે બીજા તત્વો પણ બોરોનને તમે કીધા એની પણ ધ્યાન રાખવું જોઈએ. એ વસ્તુ ધ્યાન રાખે તો જે ખર્ચો કરીને એણે સારું બિયારણ લીધું છે એમાં જેટલો પાક મળવો જોઈએ એનું વળતર મળે.
સો ટકા.
નહીતર પછી તમે એક બાજુ ખર્ચા કરો ને બીજી બાજુ ખાતરમાં ધ્યાન નહીં રાખો તો પછી ખાતરમાં તે દીવો થશે.
હકીકતની અંદર મગફળીનું વાવેતર કરવું એ આર્થિક રીતે અઘરું કામ જ છે. એટલે જ ખેડૂતોને મુખ્ય સમજવાની વાત એ છે કે એને ખાવાનું શું જોઈએ એ આપવું જોઈએ, તો જ બિયારણની કેપેસિટી પ્રમાણે સારું ઉત્પાદન મળે. અને તમે બહુ સરસ વાત કરી કે જ્યારે ખેડૂત આટલો બધો ખર્ચો કરતો હોય અને જો યોગ્ય ખાતર ના આપે, યોગ્ય માવજત ન કરે તો બધા ખર્ચા તૂટી પડે. એટલે ખૂબ સમજવા જેવી વાત છે. મગફળીમાં ભાવ સારા છે, ખેડૂતોએ માવજત કરવી જોઈએ, પણ કોઈ ખેતી નિષ્ણાત પાસેથી અથવા ગ્રામસેવક પાસેથી માર્ગદર્શન લઈ અને મગફળીની જો યોગ્ય માવજત કરવામાં આવે તો ખરેખર ખેડૂતોને ખૂબ સારું વળતર મળી શકે એમ છે.
મગફળીની ખેતીના સાવચેતીના મુદ્દા વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.